હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં જ હશો. તો અમારા મિની વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો જો અત્યારે અમારે અહીંયા પાણી ચાલુ કર્યું છે, કપાસમાં પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. જો તમે જોઈ શકો છો, અને આવો આપણો કપાસ છે. અને અમારો વિડીયો મજા આવે તો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને શેર પણ કરી દેજો. જો અવડો અવડો આપણો કપાસ છે લીલો, હજી આપણે બગડ્યો નથી, વાંધો નથી આવ્યો, પણ સરસ એવો કપાસ છે. જો આ તમને દેખાડું, વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો એટલે તમને મજા આવશે અને પૂરો વિડીયો પણ દેખાડું તમને. જો આ રીતે બધો કપાસ છે, આ રીતનો અવડો અવડો કપાસ થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો, અવડો કપાસ છે. અને અમારી ચેનલમાં જે ભાઈઓ નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી લેજો અમારી ચેનલને. અને આ રીતની અમારે આંબાવાડી પણ છે, સાથે સાથે આંબા પણ છે સરસ મજાના. પણ હવે કેરીઓ પણ ખાવાની છે વણ, આપણે ઓર પણ કેરીઓ ખાધી હતી અને વણ પણ આપણે કેરીઓ ખાવાની છે. મસ્ત કેરીઓ આવે છે, કેસર આંબા છે બધાય આપણે. અને આ રીતનું જો પાણી વાળવાનું ચાલુ છે અત્યારે આમાં. જો આ રીતનું એ પાણી આવે છે ધોરિયામાં, કેવું સરસ મજાનું ધોરિયામાં પાણી આવે છે. અને આ રીતનો આપણે ધોરિયો છે અને અહીંયા મોટર પણ પાણી આવે છે. જો આ સરસ મજાનું પાણી છે. જો આ રીતના આમાં પાણી જાય છે દાવડામાં. અને આવો આપણો કપાસ છે. જો આ કપાસ મસ્ત છે, આપણે જે વાંધો નથી, હવે બગડ્યો નથી અને કપાસ સારો પણ છે. અને સાથે આંબાવાડી પણ સરસ. જો આ એકદમ મજા આવો મારા વાલા, વાડીની મોજ છે હો. અમારા મિની વ્લોગમાં બધા મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત હો મારા વાલા. લાઈક કોમેન્ટ શેર પણ કરજો. અને આવી રીતનો અમારો કપાસ જો આ તમે જોઈ શકો છો, અવડો અવડો કપાસ છે અમારો. અને પાણી વાળવાની પણ મજા આવે છે એકદમ. તો આ રીતની મોટર અમારે પાણી કાઢે અહીંયા. અમારે કૂવો પણ છે, ડાર નથી અમારે, કૂવાની અંદરથી મોટર પાણી કાઢે છે. જો આ રીતનું છે. સાથે પણ આંબાવાડી છે. અને અહીંયા પણ જો ડુંગળી છે અમારે, ડુંગળીમાં ખાતર પણ નાખી દીધું છે, એસપી ખાતર નાખ્યું છે અને સાથે આપણે સલ્ફર પણ નાખ્યું છે. તો આવી રીતની આપણી ડુંગળી છે. જો આ તમે જોઈ શકો છો મિત્રો, આપણી આંબાવાડી પણ તમને મસ્ત મજાની દેખાય છે. જો અહીંયા પણ આપણા ડોડા છે અને આગળ પણ જાહેર વાવેલી છે અને આંબાવાડી અને ડુંગળી પણ સરસ છે. જો આવડી આવડી આપણી ડુંગળી થઈ ગઈ છે મિત્રો. જો આ તમે જોઈ શકો છો આપણી આ ડુંગળી હો, ડુંગળીનો ઓણ ભાવ લેવાનો છે મારા વાલા. બસ એટલો જ વિડીયો આપણો મિની વ્લોગ છે. તો બધા મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો જે ભાઈઓ નવા હોય તે.